આપનો પરિચય?
માજી સરપંચ રાણપુર અબ્બાસભાઈ છગનભાઈ ખલાણી.
આજે રાણપુર મામલતદારને આવેદનપત્ર અરજીની વિરુદ્ધમાં શું કહેશો?
એ કંઈ આ ષડયંત્ર છે, આ એક જ સમાજના લોકોને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. ગુજરાતમાં અને હિન્દુસ્તાનની અંદર એક જ સમાજના લોકોને નામ કમી કરવામાં આવે છે. જે કંઈ આ થઈ રહ્યું છે એ ખોટું થઈ રહ્યું છે અને આના વિરોધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવી જોઈએ. જે કંઈ અધિકારી હોય કે જે કોઈ આગેવાનો હોય, ખોટી અરજી કરી નામ કમી કરાવવા, જે હિન્દુસ્તાનના રહીશ લોકો છે, ગુજરાતના રહીશ લોકો છે અને એના જે હયાત હોવા છતાંય જો નામ કમી કરવામાં આવે તો ખરેખર બંધારણની વિરોધમાં છે. તો આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવી, નકર અમે ગાંધી ચિંતા આંદોલન કરશું.
આપનો પરિચય?
મારું નામ એજાઝ અલીભાઈ ગાંજા.
આજે રાણપુર મામલતદારે અરજી આપવા આવ્યા છો, શું વિગત છે, શું પ્રશ્ન?
પ્રશ્ન એ છે કે અમને ઓફિશિયલી કોઈ જાણકારી આપવામાં આવી નથી. અમારા વિરુદ્ધ સાત નંબરનું ફોર્મ લઈને અરજી કરી આપવામાં કરી નાખવામાં આવી છે કે નામ કમી કરવા માટે. આ તો રાણપુરના પરવેશભાઈ કોઠારિયા જાગૃત નાગરિક તરીકે એમે તપાસ કરતા ઓનલાઈન એમની રીતે નામ મેળવતા પાંચસો ઉપર નામ રાણપુરના છે ટોટલ ધંધુકા વિધાનસભાના. એમાંથી જાણ કરતા આટલા લોકો એકસો બાર કે પંદર જણા અત્યારે આવેલ છે. અમે સાહેબને એવી રજૂઆત કરેલ છે કે ભાઈ, આ બીએલઓ એ કામગીરી કરેલ છે એ ખરેખર સાચી છે કે આ વિરુદ્ધ જે અરજી ખોટી કરીને અમારે આ ખોટું અમારી ઉપર આક્ષેપબાજી કરવામાં આવી છે કે નામ કમી કરવામાં, આ એક જાતનું ષડયંત્ર છે. આ જે કોઈ વ્યક્તિ અરજી કરનાર છે પાંચ જ વ્યક્તિ છે, પાંચસો પાંચસો ઉપર થઈ, એટલે એ વ્યક્તિની તપાસ કરવી. આ ખોટું છે. આ લોકો બધા તદ્દન તદ્દન એમની વાત ખોટી છે. આ લોકો બધા અહીંયા આવ્યા છે અને એમની ઉપર કાયદેસર ફોજદારી થવી પડે. જો આ ફોર્મ એમને સ્વીકારવામાં આવ્યા હોય, ખોટી રીતે ઓલું કરવામાં આવ્યું હોય, તો જે તે અધિકારી કે કોઈ પણ વ્યક્તિ હોય તેની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગણી કરવી છે.
આજે મામલતદાર કચેરી ખાતે અરજી આપવામાં આવ્યો છે, શું વિગત છે અને શું મુદ્દો છે?
હાલમાં જ એસઆઈઆરની કામગીરી શરૂ છે, તેમાં અમને જાણવા મળ્યું કે ભાઈ એક ચોક્કસ સમાજના વ્યક્તિ વિરુદ્ધમાં ટોટલ અરજી કરવામાં આવી છે. અમે અમે ઓનલાઈન ડેટા કાઢતા અમને જાણવા મળ્યું કે ટોટલ એકસો બાર અરજી અમારા સમાજના ભાઈ વડીલો વિરુદ્ધમાં, દીકરીઓ વિરુદ્ધમાં, બૈરા વિરુદ્ધમાં અરજી થયેલ છે. એ અરજીના અનુસંધાને અમે આજે ભાઈ મામલતદારે રજૂઆત કરવા આવ્યા છીએ કે કોઈને પણ સાંભળ્યા વગર અથવા કોઈને પણ વેરીફાઈ કર્યા વગર એક પણ નામ કમી ન થાય. જે વ્યક્તિ એકસો બાર જણા હાજર છે એ બધા તમારી તમારી સમક્ષ અત્યારે હાજર છે. ત્રણ ત્રણ પેઢી તમને કોઈ અહીંયા અહીંયા હોવા છતાં કોઈ તમને કોઈ કોઈ ગમે ત્યાં આવીને અરજી કરી જાય કે આમનું નામ કમી કરી નાખો, તમે મામલતદાર રજૂઆત કરી, કોઈ કોઈનું પણ નામ સાંભળ્યા વગર તમે ભાઈ કેન્સલ ન કરતા.
આશરે કેટલા લોકોના નામની અરજી કરવામાં આવી છે અને મામલતદાર દ્વારા આપણે અરજી આપી તમે શું કહેવામાં આવ્યું?
એકસો બાર લોકો અમે અત્યારે હાજર છીએ અને બધાએ તમને કોઈ લેખિતમાં અરજી આપી છે અને બધા તમને કોઈ અત્યારે હાજર છે. એકસો બાર એકસો બાર જણા વિરુદ્ધમાં નામ કમી કરવા માટે અરજી આવી છે. મામલતદારે એવું કીધું છે કે અમે ચોક્કસ વેરીફાઈ કરીને જ આગળ પગલાં ભરશું. અને અમે મામલતદારને કીધું છે કે તમે ક્યાંય પણ આમાં કચાશ ન રાખતા. માની લો કદાચ આમાં કોઈ બીએલઓ અથવા કોઈ અધિકારી અથવા માની લો કોઈ નામ સેવન કમી કરવામાં કોઈ હશે તો અમે એના વિરુદ્ધમાં પણ ફોજદારી કાર્યવાહી આગળ કરશું. અને જો અમારો ત્રણ ચાર દિવસમાં નિકાલ નહીં આવે તો આગળ અમે ગાંધીજીના માંગે ઉપવાસ આંદોલન પણ જે કરવું પડે અમે ગમે તે આંદોલન કરશું અમે. બીજા કોઈ લેવું છે?
બટુક સિદાઈમાં નાયબ મામલતદાર મહેસૂલ રાણપુર.
આજે રાણપુર શહેરના લોકોએ મતદાર યાદીમાં નામ કમી લઈને અરજી આપવામાં આવી છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું વિગત છે, શું કાર્યવાહી છે?
ઈસીઆઈની જે વેબસાઇટ છે એમાં અમુક અરજદારો દ્વારા મતદારો સામે વાંધો રજૂ કરેલ છે. ફોર્મ નંબર સાત ઓનલાઈન ભરેલ છે. એ વાંધા સુનાવણી માટે અમે જે ફોર્મ નંબર સાત રજૂ થયા છે, શિફ્ટિંગ, મરણ અને અન્ય કોઈ કારણોસર, તો એ ફોર્મ નંબર સાતની બીએલઓ મારફત તપાસ કરાવશું અને ખરેખર સાચી વિગત શું છે એની પૂરતી ખરાઈ કરાવશું.
આમાં સાહેબ, જે લોકો અરજી આપવા આવ્યા છે એ લોકો હયાત છે, એ લોકો જ અરજી પોતે અરજી આપવામાં આવ્યા છે. જો ખરેખર આમાં ખોટું હશે તો શું કાર્યવાહી થશે અને આપના દ્વારા શું આગામી પગલાં લેવાશે?
ઈસીઆઈની જે ઓનલાઈન વેબસાઇટ છે એમાં કોઈ પણ વ્યક્તિ ફોર્મ નંબર સાત સામે વાંધો લઈ શકે છે અને ફોર્મ નંબર સાતમાં જે તે વ્યક્તિ કોઈ ગુજરી ગયા હોય, શિફ્ટિંગ થયું હોય, તો એવા મતદારોનું નામ કમી કરવામાં આવે છે. એટલે અમારી કક્ષાએથી બીએલઓને અમે તપાસ સોંપશું. જે કંઈ મતદારોના વાંધાઓ આવ્યા છે એ વાંધાઓ સામે સુનાવણી રાખશું અને ઈસીઆઈની જે ગાઈડલાઈન છે એકથી તેર પુરાવા રજૂ કરવાની, એ એકથી તેર પુરાવા રજૂ કરવા માટે પણ જે તે મતદારોને અમે પૂરતી તક આપશું અને તક નહીં આપવા તક આપ્યા બાદ જો પુરાવા રજૂ નહીં કરે તો એમની સામે કાર્યવાહી કરવામાં આવશે.
આપની ઓફિસમાં અરજી આપવામાં આવી છે, પાંચ જેટલા લોકોએ નામ જો પાંચસો જેટલી અરજી આપેલી છે, તે આપને ખ્યાલ છે? આપની ઓફિસમાં અરજી આવેલી છે ખરી?
આજરોજ જે આવેદનપત્ર રજૂ થયું છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી, એ એકસો બાવીસ નામનું વાંધા સુનાવણી જે ફોર્મ નંબર સાત રજૂ થયા છે એની સામે અરજીઓ આપી છે. ખરેખર એની પૂરતી તપાસ કરશું અને તપાસ બાદ જ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.